તો કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો સૌ પ્રથમ તો યુટ્યુબમાં જઈને જોઈ લેવું કે તમારા વિષય બાબતે કશું કહેવાય ગયું નથી ને. જો કહેવાય ગયું હોય તો એવા રિપીટ પ્રશ્નો પૂછીને સમય બગાડવો નહીં, કારણ કે યુટ્યુબમાં એટલા માટે જ મૂકું છું કે તમારે કોઈ પ્રશ્ન મને પૂછવો જ ન પડે અને જો નવો પ્રશ્ન હોય તો જ તમારે મને પૂછવાનો થાય. હવે જો જૂના જ પ્રશ્નો પૂછશો તો એનો કોઈ મતલબ નથી.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો.
હલો.
બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે.
હા સાહેબ, હા હા હા, બરોબર.
પહેલાં તો તમને ઠપકો એ આપીશ
હા
કે આપણે લાહી જ્ઞાતિ જોઈને લાહી જ્ઞાતિને જમીન ટ્રાન્સફર કરવા દેવાય. તમે જે જ્ઞાતિને વાપરવા દીધી છે એનાથી આઠ ફૂટ છેટા રહેવાય.
હા, અમે સાહેબ આપી જ નથી. હા સાહેબ, એમાં આપેલી જ નથી જમીન, સમજ્યા?
શું કામ એને એમાં ઘૂસ્યા?
હે
આવી વ્યક્તિઓને શું કામ જમીન વાવવા દેવી જોઈએ?
સાહેબ, એમાં આપેલી જ નથી.
તો એ એને મગફળી કેવી રીતે વાવી નાખી?
હવે અહીંયા તો કોઈને ખબર ન હોય બેનું બેનું ને, અને આ ભાઈએ બધા આવા કાંડ કરેલા હે.
હમ હમ
જે ભાઈ આ કાંડ કર્યા ને એની માથે તો ચાર પાંચ કેસ ઓલરેડી અત્યારે ચાલુ જ છે.
એ ખ્યાલ આવી ગયો મને, એ રીઢો ગુનેગાર છે. કારણ કે તમને પ્રાંતે જ્યારે કીધું ત્યારે એ ભાઈએ કીધું કે હું એફિડેવિટ કરી દઉં છું, ખાલી કરી આપીશ.
હા હા હા, એવું કીધું હતું એ ભાઈ.
પછી મગફળી વાવવાનું ઉપાડવાનું ચાલુ રાખ્યું. હવે તમે એની પાસે એફિડેવિટ લીધું કે લીધું નથી?
બરોબર, હા. હવે સાહેબ, તે દિવસે તો પછી અમે નીકળી ગયા હોય ને કે સાંજ સુધીમાં આપી દઈશ.
એવું ન કરાય યાર, મિલકતવાળી વાત છે. કાટલો પકડીને સીધો ત્યાં નોટરી પાસે લઈ જવાય, ધ્રોળમાંથી બહાર નીકળ્યા ભેગો.
હા, પણ એ સાહેબે કીધું, કલેક્ટર સાહેબે એને કીધું, અમે હાજર હતા કલેક્ટર સાહેબની કચેરીમાં જ, કે હું સાંજ સુધીમાં તમને આપી દઈશ એફિડેવિટ.
હમ હમ
એટલે પછી તો
અરે ભઈલા, એવું ન કરાય. કલેક્ટરની હાજરીમાં જ્યારે કીધું ને ત્યાં પરબારો નોટરી ત્યાં લઈ જવાય કાટલો પકડીને. કાંઈ વાંધો નહીં, ફરીવાર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો, ફરીવાર પ્રાંત પાસે આખું ચેપ્ટર રજૂ કરી શકાય.
હા હા હા, એમ ને?
હા, ફરીવાર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો.
હા, અને સાહેબ, આ પછી કલેક્ટરમાં આપણે અપીલ માટે કેવું જઈ શકીએ પછી?
અપીલ નથી કરવી આપણે, ફરીવાર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો, એ જ અધિકારી પાસે પાછું જશે.
અચ્છા, પાછી લેન્ડ ગ્રેબિંગ કરવું પડે બરોબર ને?
હા, પાછી લેન્ડ ગ્રેબિંગ ઓનલાઈન અરજી દાખલ કરી દો અને એ જ અધિકારીને પાછું કયો, એના આગલા હુકમ બતાવજો કે એફિડેવિટ કરવાનું કીધું તું, ફરી ગયો, એફિડેવિટ કરી નથી દેતો, હવે એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરાવો.
હા હા હા, ના સાહેબ, આમાંથી હજી હા, અને સાહેબ, આનું તો હજી અમે માહિતી અધિકાર નીચે માંગ્યું ને તો અમને પંદર વીસ દિવસ પહેલા એવું આપ્યું કે હજી આ કેસ પૂરો નથી થયો, રિપોર્ટ હજી થયો.
હા, એ તો કેસ ફેસલ નથી થયો, કેસ ફેસલ નથી થયો એટલે ન હોય.
હા
ફરીવાર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દો, એ જ અધિકારી પાસે પાછું કયો કે આ રમત રમે છે, એફિડેવિટ કરી નથી દેતો અને જગ્યા ખાલી કરી નથી દેતો, ગ્રેબર છે એમ.
હા
અને એના આગલા કાંડના કાંઈ પુરાવા હોય તો એ રજૂ કરો સાથે.
હા, બરોબર. હા હા, ના એ વાત સાચી સાહેબ, તો એ એક
જેટલા જેટલા કાંડ કર્યા હોય ને એ વ્યક્તિ પાસેથી એફિડેવિટ લખાવડાવો કે આની હારે આની હારે આવું કર્યું છે એમ ભૂતકાળમાં.
હા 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 હા, બરોબર. ના સાચી વાત.
એફિડેવિટ ન કરી દે ઓલો તો ખાલી એક સાદા અરજી પત્રકમાં લખી અને એની સહી કરાવડાવો કે આની આની હારે આટલા હારે એને છેતરપિંડી આવી રીતે કરી છે એમ.
હા, ના સાહેબ, એવું કરવું. હા, અને સાહેબ, આ પ્રાંત અમને નકલો નથી આપતો, તો હવે એ નકલો ક્યાં નહીં મળે
એને વાર છે હજી, આખો કેસ ફેસલ થશે ને પછી નકલ દેશે તમને આખી ફાઇલની.
એમ ને?
હા, હજી નહીં દે. હા, દેશે ખરા, કેસ ફેસ ચાલુ કેસે નકલ ન આપે, કેસ ફેસલ થાય એટલે આપશે.
હા હા બરોબર છે. તો લેન્ડ ગ્રેબિંગ પાછી ફરીથી કરી નાખું ને. આમાં સાહેબ એક એફઆઈઆર થયેલી છે ઓલા બોગસ જે સોગંદનામા કરી ને એની.
હા હા, એ તો તમે મને મોકલાવ્યું નથી કાંઈ.
ના, એમાં લખેલું સાહેબ કે આખરે ઓલામાં.
લખેલું છે, તમે હાથથી મોકલાવો તો મને ખબર પડે ને. એ તો તમે હાથથી લખેલું છે, બધા મુદ્દા લખ્યા છે, તો હું વાંચી ગયો બધાય. પંદર મિનિટ થઈ મારી મુદ્દા વાંચતા.
હા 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 બરોબર. ના ના, સાચી વાત તમારે, લાંબુ હતું એમ.
હા, મોકલો મને બધું.
હા
હાલો, એ પીડીએફ મોકલજો, સાદા ફોટા નહીં મોકલતા. આવડે છે પીડીએફ કે નથી આવડતી?
હા, પીડીએફ ને?
હા, પીડીએફ ચોખ્ખી પીડીએફ કરીને મોકલો. હા, ઓલી ડાર્ક નહીં.
હા, એફઆઈઆર ની બરોબર ને?
હા, જે કાંઈ પ્રક્રિયા થઈ બધી મોકલો ને, જુદી જુદી પીડીએફ. હા.
હા, કાંઈ વાંધો સાહેબ. ને બીજું મારે એ પૂછવાનું હતું તમને, તો તમને મળવા આવવું હોય તો મારે ક્યારે આવવું ને ક્યાં આવવું?
હમ એ વોટ્સએપમાં ડિટેલ નાખું છું.
એટલે
રાજકોટમાં છો, બારગામ છો?
રાજકોટમાં સાહેબ.
મળમાં મળવા આવવા કરતાં તાલીમ કેમ્પમાં પધારો ને, અમારી દઈશના જ છો.
કઈ જગ્યાએ છે તાલી?
તાલીમ કેમ્પ હું ડિટેલ નાખું છું વોટ્સએપમાં. હા, કોઈ
હા હા ભલે ભલે સાહેબ હો. અને આ તમને પીડીએફ કરીને મોકલાવી. હા, આભાર હો સાહેબ તમારો.
હા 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 હા, ભલે, આવજો આવજો.